તો પહાડી વિસ્તારોમાં હિમવર્ષા બાદ મેદાની વિસ્તારોમાં ઠંડીમાં વધારો. રાજધાની દિલ્હીમાં કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આ સાથે જ વહેલી સવારે ધુમ્મસ જોવા મળી. આ તરફ તમિલનાડુમાં તોફાનને કારણે સવારથી વરસાદી માહોલ સર્જાયો. દક્ષિણના જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસ્યો. હવામાન વિભાગ અનુસાર આગામી 24 કલાકમાં દક્ષિણના રાજ્યો તમિલનાડુ અને કેરળમાં વરસાદની સંભાવના છે. તો આ સિવાય લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને મુઝફ્ફરાબાદમાં પણ હળવો વરસાદ વરસી શકે. જ્યારે આજે હિમાચલ પ્રદેશના ઘણા વિસ્તારોની અંદર ભારે હિમવર્ષા થવાની સંભાવના છે. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી સફેદ ચાદર જોવા મળી. તો દિલ્હીમાં મહત્તમ તાપમાન 25 ડિગ્રી રહેશે, લઘુત્તમ તાપમાન 7 ડિગ્રી રહેવાનું અનુમાન છે. આ તરફ દક્ષિણના રાજ્ય તમિલનાડુમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આજે પણ કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે પણ સાવચેતી રાખવા માટે અપીલ કરી છે.